કોલકાતાની અંદર મહિલા ડોક્ટર પર બનેલા રેપ એન્ડ મર્ડર કેસને આખા દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પાડ્યા છે અને ગુજરાતમાં પણ તમામ જિલ્લાઓમાં તેના પડઘા પડ્યા છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. ત્યારે મહિલા રેસિડેન્ટ તબીબો કેટલા સુરક્ષિત છે તેના પર મંતવ્ય ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરાની અંદર પણ મંતવ્ય ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેકિંગ હોસ્પિટલની અંદર હાથ ધરવામાં આવ્યો છે અને સરકારી હોસ્પિટલોમાં જ સુરક્ષાને લઈ અને અનેક સવાલો છે તે ઉઠવા પામી રહ્યા છે. સરકાર ડોક્ટરોને સુરક્ષા આપે તેવું આ સરકારી હોસ્પિટલોનું મોટું મોટિવ હોય છે, પરંતુ આ જે તમામ પાસાઓ છે તે અહીં વિપરીત સાબિત થઈ રહ્યા છે, કારણ કે વડોદરાની અંદર પણ સરકારી હોસ્પિટલોની અંદર જે ઇમરજન્સી વોર્ડ છે, સાથે હોસ્ટેલો છે અને લાઇબ્રેરી છે, તેની અંદર લાઇટિંગની પણ મોટા ભાગે ઉણપ જોવા મળી રહી છે અને આ સાથે જ ત્યાંના સીસીટીવી કેમેરા છે તે પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. હોસ્પિટલોની અંદર સુરક્ષાને જાળવી રાખવા માટે જે સિક્યુરિટી ગાર્ડ હોય છે તેની પણ ક્યાંક મોટી અછત વર્તાય છે.
સીસીટીવી બધી જગ્યાએ પર્યાપ્ત માત્રામાં નથી માનું છું, કેમ કે સમગ્ર કેમ્પસમાં સીસીટીવીનું આયોજન એક નાણાકીય મંજૂરી માગે તેવો એક પ્રયત્ન છે. હાલ અમારી પાસે જે સીસીટીવી છે એમાંના અમુક નુકસાનનો ભોગ બન્યા છે. આપ જાણો છો કે સીસીટીવીને નુકસાન કોણ પહોંચાડે, એટલે એ સીસીટીવીને રિપેર માટે એક એજન્સી કાર્યરત છે. એમને નોટિસ આપીને મહેતલ આપી દેવામાં આવી છે અને ચાર પાંચ દિવસમાં બધા જ સીસીટીવી જેટલા લાગેલા છે એ કાર્યરત થઈ જશે.
કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં જે બનાવ બન્યો છે તેનાથી આપણે વાકેફ છીએ અને તેના સપોર્ટ માટે તો અમે લડત લડી જ રહ્યા છીએ, પણ અમારી જે એસએસજી હોસ્પિટલ, એક હોસ્પિટલ નહીં પણ બધી જ જે હોસ્પિટલ જે છે એમાં સિક્યોરિટી જે છે એ સઘન થવી જોઈએ. જેમ કે આપણે વાત કરીએ અહીંયા તો નવ લાખ જેટલી પબ્લિક જે દર્દીઓ, પંદરસો બેડની હોસ્પિટલ અને ચારસો જેટલો જે સ્ટાફ છે, તો એમાં જે સિક્યોરિટી કહી શકાય તો એ એકસો બાર જેટલી સિક્યોરિટી છે અત્યારે. તો એના માટે જે છે એ અમે સિક્યોરિટીના જે નંબર છે એ વધારવાથી લઈને સાથે working C C T V cameras, proper illumination in the campus અને ઇફેક્ટિવલી વર્કિંગ સિક્યોરિટી, આટલી અમારી બેઝિક ડિમાન્ડ્સ છે.
કલકત્તામાં તબીબ સાથે દુષ્કર્મ અને ત્યારબાદ હત્યા. ગુજરાતમાં ડોક્ટરો કેટલા સુરક્ષિત છે? મંતવ્યની ટીમ પહોંચી રિયાલિટી ચેક માટે મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલ ખાતે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ સયાજી હોસ્પિટલ છે અને આ ઇમરજન્સી વિભાગ છે. અહીંયા અનેક વખતે ડોક્ટરો પર હુમલા થયા છે, પરંતુ અહીં સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ કોઈ એકે સિક્યુરિટી વાળા જવાન નથી અને અહીંયા એના જ કારણે કેટલી વખત દર્દી પર તો હુમલા થયા છે, સાથે સાથે ડોક્ટરો પર પણ હુમલા થયા છે. સયાજી હોસ્પિટલની સુરક્ષામાં છીડા જોવા મળી રહ્યા છે. બત્રીસ એકરની પ્રીમાઇસીસમાં લાગેલા છસો કેમેરામાંથી માત્ર ત્રણસો વીસ કેમેરા ચાલુ છે. અનેક કેમેરા તૂટેલી હાલતમાં પણ જોવા મળે છે. હોસ્પિટલમાં સાડી ત્રણસો સિક્યુરિટી ગાર્ડની સામે માત્ર એકસો પચીસ સિક્યુરિટી વાળા, એટલે દિવસના ગણો તમે એક ટાઈમના તો માત્ર પાંત્રીસ, એટલે બત્રીસ એકરની જમીનમાં માત્ર પાંત્રીસ સિક્યુરિટી વાળા છે. અને અહીંયા સિક્યુરિટી વાળા ઊભા છે, એમની પરિસ્થિતિ પણ આપ જોઈ શકો છો. એ ભાઈને તમામ જવાબદારી નિભાવવાની હોય છે. ડોક્ટરોની સુરક્ષા પણ વધારે અહીંયા એમને અન્ય કામ વધારે સોંપવામાં આવતા હોય છે તેવી માહિતી મળી રહી છે. આપ અંદર રિયાલિટી ચેક કરીશું અને જોઈશું. અહીંયા જે સીસીટીવી લાગ્યા છે એ પણ તૂટેલી હાલતમાં છે, એટલે અહીંયા રેસિડન્સ ડોક્ટર ઉપર વારંવાર હુમલા થાય છે. પરંતુ અહીંયા જે સીસીટીવી કેમેરા લાગ્યા છે, આપ સ્ક્રીન પર જોઈ શકશો, અહીંયા સીસીટીવી કેમેરો જ ગાયબ છે. એટલે સુરક્ષાની વાતો કરવામાં આવે છે, સરકાર રૂપિયા વાપરે છે, પરંતુ એ રૂપિયાનો વેડફાટ થતો એમ તેમ જણાય છે. આપણે અહીંયા જે રેસિડન્સ ડોક્ટર છે તેમની સાથે વાત કરીશું કે શું કહો છો, કલકત્તામાં દુર્ઘટના ઘટી અને હજુ વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં સુરક્ષાના સંસાધનો નથી.
અમારે જે સાત બેઝિક માંગણી છે સરકાર સામે તે તે જ છે કે સિક્યુરિટી વધારવામાં આવે, કે જે અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે ત્રણ વાર બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં રજૂઆત કરેલી કે સાડા ત્રણસો જેટલા સિક્યુરિટી ગાર્ડ આપવામાં આવે, પણ અત્યારે એક ટર્મમાં બત્રીસ જ જેટલા કામ કરે છે, જ્યારે બત્રીસ બિલ્ડિંગ છે ટોટલ. તો એ સંખ્યા વધારવામાં આવે. બીજું સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, જેમ કે તમે અત્યારે હમણાં જોયું તેમ સીસીટીવી કેમેરા નથી. બીજું આ એક આખી છ માળની બિલ્ડિંગ છે, એમાં એક અહીંયા સિક્યુરિટી ગાર્ડ છે, એક બીજા માળે આઈસીયુ છે ત્યાં સિક્યુરિટી ગાર્ડ છે, બાકી છ માળમાં બીજે ક્યાંય પણ સિક્યુરિટી ગાર્ડ નથી, કેમ કે સિક્યુરિટી ગાર્ડની સંખ્યા તો ઓછી છે. બેઝિક માંગણી એ જ છે કે સિક્યુરિટી ગાર્ડ વધારવામાં આવે અને સીસીટીવી કેમેરા, લાઇટ, અભયમની ટીમ અને twenty four five twenty four by seven એક પોલીસ ચોકી કાર્યરત થાય.
આ રેસિડન્ટ ડોક્ટર હતા. મહત્વની બાબત એ છે કે વડોદરા શહેરમાં સેન્ટ્રલ જેલમાં જે કેદીઓ છે એ પણ અહીંયાથી સુરક્ષિત ભાગી જાય છે, કારણ કે સુરક્ષાની કોઈ વ્યવસ્થા નથી. વડોદરા શહેરમાં અનેકવાર કિસ્સા બન્યા છે કે જેલમાંથી કેદી અહીંયા સયાજી હોસ્પિટલ સારવાર માટે આવે છે અને અહીંયાથી સુરક્ષિત ભાગી જાય છે. એટલે સયાજી હોસ્પિટલમાં સુરક્ષાનો અભાવ છે તે સ્પષ્ટ મંતવ્ય ન્યૂઝના કેમેરામાં જણાઈ આવે છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
તો વડોદરાની અંદર પણ મંતવ્ય ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ત્યાં પણ ડોક્ટરોની સુરક્ષાને લઈ અને અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે.